તો 45થી 50 દિવસે તમને ઉત્તમ પ્રકારનું ખાતર તૈયાર થઈ જાય.
અને આનો ખર્ચ કેટલો આવતો હશે? નાનું એવું યુનિટ જો આપણે ખેતર પર જ નાખવું હોય તો શરૂઆતમાં?
હા હા, કારણ કે આમાં જેટલું જૂનું ખાતર વાપરીએ ને એ ફાયદો ન કરે, કારણ કે એમાંથી ઘણું બધું એના જે પોષક તત્વો એ નીકળી ગયા હોય. એટલે અળસિયા દ્વારા જે તૈયાર થતું જે ખાતર છે ને એ શ્રેષ્ઠ પ્રકારનું ખાતર છે. તો એ બનાવવા માટે આપણે
vermicompost ખેતર પર જ કઈ રીતે બનાવી શકાય? એક પદ્ધતિ છે એ જરાક જણાવો.
હા, vermicompost છે ને એ જૈવિક ખેતી, પ્રાકૃતિક ખેતી, ઓર્ગેનિક ખેતી આપણે કરતા હોઈએ તો એના માટે ખાતર માટે આપણે અલગ અલગ કમ્પોસ્ટ ખાતર છે, બરાબર, પછી ખાડા પદ્ધતિ છે, એ ઘણી અલગ અલગ પદ્ધતિ આવે છે, નાપેડ પદ્ધતિ છે.
હા.
તો એમાંથી શ્રેષ્ઠ પદ્ધતિ છે ને vermicompost એટલે કે અળસિયા દ્વારા જે તૈયાર થતું જે ખાતર છે ને એ શ્રેષ્ઠ પ્રકારનું ખાતર છે. તો એ બનાવવા માટે આપણે કે સારો ઊંચાણવાળો ભાગ હોય તો ત્યાં આપણે 10 બાય 4 ફૂટ એ લંબાઈ છે, 10 ફૂટે રાખી શકાય, 20 ફૂટે રાખી શકાય.
બરાબર.
એની પહોળાઈ છે તો એ 4 ફૂટ અને ઊંચાઈ છે એ 2 ફૂટ, બરાબર.
2 ફૂટ.
કારણ કે આ જે એક ઊંચાઈ છે અને આ જે આખું જે હું તમને માપ કહું છું ને એ આખું એક વૈજ્ઞાનિક રીતે આખું નક્કી થયેલું છે કે એની ઊંચાઈ એટલી હોય તો એ કામ કરવાની સરળતા રહે, પછી આપણે નીકળવામાં એને સરળતા રહે.
હા. હમ હમ. હમ હમ.
એટલા માટે લંબાઈ તમે ગમે તેટલી રાખો એમાં કાંઈ વાંધો નથી, બરાબર.
હમ હમ.
તો પહોળાઈ છે એને 4 ફૂટ રાખવાની અને ઊંચાઈ છે એ 2 ફૂટ રાખવાની.
હમ.
એમાં પછી એવી બેગો આવે છે, બરાબર, આપણે જે ફાર્મ પર છે એવી બેગો પણ છે, પણ એ શું છે કે આર્થિક રીતે થોડીક મોંઘી પડે.
હમ. હા. હમ.
એટલે ખુલ્લામાં તમારે કરવું હોય તો વ્યવસ્થિત ઊંચાઈવાળો ભાગ હોય, પાણી ભરાતું ન હોય ચોમાસામાં, ત્યાં નીચે પ્લાસ્ટિકની પન્ની પાથરી અને એના પર તમે આખું જે પિરામિડ આકારમાં જે મેં તમને કીધું કે આમ 20 ફૂટ રાખો, 30 ફૂટ રાખો, પછી 4 ફૂટ એની પહોળાઈ અને 2 ફૂટ ઊંચાઈ, એવી રીતે પિરામિડ આકાર છે આપી અને તમે એ vermicompost બનાવી શકાય.
હમ. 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 હમ.
તે એમાં vermicompost બનાવવા માટે ખાસ પહેલાં તો શું હોય કે જે મહિના દિવસનું તાજે તાજું જે, કારણ કે આમાં જેટલું જૂનું ખાતર વાપરીએ ને એ ફાયદો ન કરે, કારણ કે એમાંથી ઘણું બધું એના જે પોષક તત્વો એ નીકળી ગયા હોય.
હમ.
એટલે જેટલું ખાસ કરીને મહિનો 2 મહિનાનું જે ગાયનું છાણ છે એ વાડી પર લાવી અને એને ઠંડુ પાડી અને પછી આવી રીતે બેડ બનાવીને પછી અળસિયા એના પર છોડવાના હોય.
હમ. હમ.
એટલે 40થી 50 દિવસ, પછી જો સમય અને જો સાચવણી વ્યવસ્થિત ન હોય તો વધુ પણ સમય લાગે, પણ જો તમે એની યોગ્ય માવજત ને બધું કરો તો 45થી 50 દિવસે તમને ઉત્તમ પ્રકારનું ખાતર તૈયાર થઈ જાય.
હમ. અને અળશિયા ક્યાં લેવા જોઈએ, કઈ જગ્યાએથી?
અળસિયા આપણે શું હોય કે અત્યારે તો ઘણા બધા ફાર્મ થઈ ગયા, પહેલાં કૃષિ યુનિવર્સિટીમાં એમાંથી મળતા, હવે અત્યારે તો ઘણા બધા ખેડૂતો દ્વારા પણ આવી રીતે જે vermicompost ઉછેર થઈ રહ્યો છે, બરાબર.
હા. હમ હમ.
તો સારા કોઈ એવા ખેડૂતો હોય કે જે જાજા સમયથી કરતા હોય અને એની પાસે સારી અળસિયાનો ઉછેર ને બધું થતું હોય તો એની પાસે એની શું હોય કે આપણે જ્યારે ગૌપાલન કરીએ તો આપણે કેમ સારી ગાયો પસંદ કરીએ, કારણ કે સારી બ્રીડ હોય તો સારું આપણે દૂધ ઉત્પાદન અને આવનારી એની પેઢી સારી તૈયાર થાય.
હમ. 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 હા. હમ. હમ.
તેવી રીતે સારા જે કહેવાય ને શ્રેષ્ઠ અળસિયા પસંદ કરવા. હવે એ કહેવાય ને કે ઉત્તમ પ્રકારના અળસિયા કેની પાસે હોય કે જે ખેડૂત અથવા તો જે vermicompost છે ઘણા વર્ષોથી કરતા એની પાસે અનુભવ હોય તો એની પાસે ઉત્તમ પ્રકારના અળસિયાની ખરીદી કરવી જોઈએ.
હમ.
અને એમાં ખાસ કરીને એશિયન ફટીડા કે જે અત્યારે ખાસ આપણે મોટા ભાગે વર્મી કમ્પોસ્ટમાં આપણા ભારતમાં અને ગુજરાતમાં એ સક્સેસફુલ છે કે આપણે અહીંયા ઘણી વખત 45 ડિગ્રી સુધી તાપમાન વહી જાય તો એ તાપમાન મેન્ટેન કરી શકે.
એ ઓકે. હમ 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 હમ
એટલે એશિયના ફટીડા છે એ અળસિયાની જાત છે એ ઉત્તમ છે આપણે અહીંયા વર્મી કમ્પોસ્ટમાં.
હમ હમ બરોબર. અને આનો ખર્ચ કેટલો આવતો હશે? નાનું એવું યુનિટ જો આપણે ખેતર પર જ નાખવું હોય તો શરૂઆતમાં?
હા હા, તમે એક બેડનો ખર્ચો હોય તો એક બેડમાં તો શું છે કે આપણા ખેતરમાં એવું પ્લાસ્ટિકની જે પન્ની તમે લ્યો, બરાબર, અને તમારું જો ઘરનું ખાતર હોય તો ખાતરની તો આપણે કંઈ ગણતરી કરતા નથી, બરાબર.
હમ. હા.
હવે અળસિયા ઓછામાં ઓછા એક ટન આપણે બનાવવું હોય કે આપણે જે બેડ બનાવ્યું તેમાં 10 કિલો કે 15 કિલો, તો અળસિયાનો જે સારી ક્વોલિટીનો આપણે જોઈએ તો 200 રૂપિયાથી લઈને 300 રૂપિયા સુધીનો ભાવ હોય. તો તમે સારા એવા 10 કિલો લ્યો તો 2000 રૂપિયાનો ખર્ચો એક વખત થાય.
હમ હમ. ઓકે. હા, મલ્ટીપ્લાય થશે.
પછી તો શું થાય કે એમાંથી અળસિયા તમને મળતા જ રહેવાના છે, એટલે એક વખત 2000નો ખર્ચો થાય.
હા. હમ હમ
અને છાણ તો તમારે બધું હોય એટલે 2000 રૂપિયામાં. અને અત્યારે આપણા છાણ ટોલીની વાત કરીએ તો 2500 3000નો એ હોય ખર્ચો, તો 2500 3000 રૂપિયા એ ગણો, 2000 રૂપિયા આપણે અળસિયાના ગણો, 5000 થયા.
હમ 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 હમ.
અને તમે એને 2 મહિના સુધી વ્યવસ્થિત એનું ધ્યાન રાખો, એને બધું પાણી છાંટો ને આ બધું કામ કરો ને એમાં તમે મજૂરી લગાડો તો 1000 રૂપિયા, તો 6000માં એક ટન ખાતર ઉત્તમ પ્રકારનું એક ટન એટલે કે 1000 કિલો ખાતર છે તમને તૈયાર થઈ જાય.
બરોબર છે.
અને પછી તો શું છે કે તમારી પાસે અળસિયા થઈ ગયા હોય એટલે બધું તમે ખાતર બનાવી શકો એમાંથી.
હમ હમ હમ. અને આને માર્કેટમાં આપણે વેચી પણ શકીએ ખાતર.
હા, માર્કેટમાં વેચી શકીએ, ખેડૂતને વેચી શકીએ, અને બાકી બીજા આપણે ટેરેસ ગાર્ડનમાં ને એમાં કિલો 5 કિલોના પેકિંગ કરીને પણ એમાં સારા ભાવે તમે લાભ લઈ શકો એમ.
હમ હમ. હા. હમ હમ. બરોબર છે.